હેલો દોસ્તો, મારી રસોઈ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે દહીંની તીખારી બનાવીશું અને દહીંની કઢી. અને આપણે ઘઉંની ભાખરી તો ખાઈએ જ છીએ, પણ આજે આપણે બનાવીશું બાજરીની ભાખરી. એ પણ સરસ, જો ફૂલીને સરસ દડા જેવી થઈ જાય છે જો, અને પતલી. રોટલા સાથે આપણે દહીંની તીખારી ખાઈએ છીએ, આજે આપણે ભાખરી સાથે ખાઈશું. તો ચાલો આપણે આ બનાવવાનું ચાલુ કરીએ. આપણે બાજરીના લોટની ભાખરી બનાવવા માટે એક બાઉલ લોટ લઈશું અને એને પહેલાં આપણે ચારી લઈશું. જો આ ચાળી લીધો છે આપણે. હવે આપણે જેટલો લોટ લીધો છે બાઉલ, આ જે વાટકી લીધી છે એ જ માપમાં આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું. હવે ગેસ ઉપર પાણી ગરમ કરવા મૂકીશું અને એમાં થોડું મીઠું નાખી લઈશું. આપણે બાજરીના રોટલા ખાધા હોય, ખાઈએ છીએ, એ પણ આજે આપણે બાજરીના લોટમાંથી ભાખરી બનાવીશું. હવે એને ગરમ થવા દઈશું. જો આ પાણી ગરમ થઈ ગયું છે, આપણે ગેસ બંધ કરીને પછી નાખી દઈશું અંદર. બહુ વધારે ગરમ થવા નથી દેવાનું. અને એને હલાવી લઈશું. જુઓ, હવે આને છે ને આપણે બાજુ પર મૂકી દઈશું અને આપણે દહીંની કઢી બનાવી દઈશું. આ ઠંડુ થવા મૂકી દઈશું. એમાં ઘી લઈ લઈશું આપણે 1-1.5 ચમચી જેટલું. અને આપણે દહીં લેવાનું છે. દહીં રૂમ ટેમ્પરેચર ઉપર ગરમ હોય એવું લેવાનું છે, ફ્રીજમાંથી તરત લેવાનું નથી. હવે જો આ ઘી ગરમ થવા દઈએ ત્યાં સુધી આપણે એના માટે મસાલા ભેગા કરી લઈશું. જો લાલ મરચું લઈશું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને પાણી નાખીને બધું મિક્સ કરી લઈશું. હા, ચલો ગરમ થઈ ગયું હશે ઘી, આપણે બનાવવાનું ચાલુ કરીએ. ગરમ ઘી થઈ ગયું છે, એમાં આપણે રઈ નાખી દઈશું. હવે રઈ તતડે એટલે જીરું નાખી દઈશું, સૂકું લાલ મરચું નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું, હલાવી દઈશું સરસ રીતે. હવે બધું તતડી જાય એટલે આપણે હિંગ નાખીશું અને પછી આપણે જે મસાલો બધો ભેગો કર્યો છે પાણીમાં એ નાખી દઈશું.
અને એને થોડી વાર સાંતળી લઈશું. મસાલા બધા જ્યાં સુધી સતરાઈ ના જાય ત્યાં સુધી હલાવતા રહીશું. જો મસાલા બધા સાંતરાઈ ગયા છે અને થોડું તેલ આવી ગયું છે. થોડું તેલ છૂટું પડે એટલે આપણે એમાં દહીં નાખી દઈશું. ગેસ બંધ કરીને દહીં નાખીશું આપણે. અને હલાવી લઈશું. તો જો આપણી દહીંની કઢી તૈયાર થઈ ગઈ છે. દહીંની તીખારી પણ કહેવાય અને દહીંની કઢી પણ કહેવાય. હવે આપણે એમાં થોડું મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. તો આપણી આ દહીંની કઢી તૈયાર થઈ ગઈ છે. હવે જુઓ, આપણે એને ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું અને હવે લોટ જે આપણે બાંધ્યો છે બાજરીનો ભાખરી માટે એ ઠંડો થઈ ગયો છે. હવે એને આપણે ભાખરી બનાવવાનું ચાલુ કરીશું. જો આપણો લોટ ઢીલો થઈ ગયો છે, ઠંડો થઈ ગયો છે, થોડોક ઢીલો લાગી રહ્યો છે, તો આપણે થોડોક લોટ નાખી દેવાનો અને એને હાથેથી થોડુંક બાંધી દેવાનો. થોડોક ઢીલો લાગી રહ્યો છે તો આપણે એમાં થોડો લોટ નાખીને એને ખેડવી લઈશું. થોડું નાખી દઈશું આપણે એના પર અને હવે સરસ રીતે આપણે એનો લોટ સરખો બાંધી દઈશું. જો આપણો આ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એમાંથી ભાખરી બનાવવાનું ચાલુ કરી દઈશું. ચલો હવે ચાલુ કરીએ બનાવવાનું. આપણે જો આ બાજરીના લોટનો લુવો લઈ લઈશું. હવે આપણે લોટ નીચે સંકલો કરી અને તમારે વેલણથી બનાવવો તો વેલણથી બનાવી શકાય છે અને હાથથી થેપીને પણ કરી શકાય છે. જો આમ આમ થેપી દેવાનો, તમને જેમ ફાવે એ રીતે કરી શકો છો તમે. જો આપણી આ ભાખરી તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે શેકી લઈશું. પહેલાં આપણે તવીમાં થોડું ઘી લગાવી દઈશું અને પછી નાખી દઈશું અને થોડું પાણી ઉપરથી લગાવી દઈશું. આ જો એક બાજુથી આપણે ચડી ગયો છે. હવે એને આપણે ઉથલાવી દઈશું અને હવે ધીમા તાપે થવા દઈશું. તો હવે આપણે વેલણથી બનાવીશું વણીને. ત્યાં સુધી આપણે એ ભાખરી ચડે છે ત્યાં સુધી આપણે વેલણથી બનાવીશું વણીને. જો આ રીતે પણ ઇઝીલી વણી જાય છે.
જો આપણી વણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આને પણ આપણે શેકી લઈશું. જો એક બાજુ ચડી ગઈ છે એને આપણે કપડાથી દબાઈને ચડવી લઈશું, એટલે તે કાચી ના રહી જાય. આપણે જે ઘઉંની ભાખરી બનાવીએ છીએ એવી જ રીતે આ પાતળી સરસ ઘઉંની ભાખરી થાય છે, અરે બાજરીની ભાખરી થાય છે. હવે એને આપણે પલટી લઈશું. જો તમને મારી આ બધી રેસીપી ગમતી હોય તો તમે એને લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં લખજો કે બહુ સરસ. હા, ચલો આ ભાખરી પણ થઈ ગઈ છે અને આપણે ઉતારી લઈશું અને એક બીજી એવી રીતે શેકી લઈશું. ચલો આવી રીતે બીજી પણ ચડવી લઈશું. આપણી આ ભાખરી તૈયાર થઈ ગઈ છે, આની ઉપર આપણે ઘી લગાડી દઈશું. અને હવે આ દહીંની કઢી જોડે સરસ લાગે છે. હવે એના જોડે આપણે મરચાં શેકીશું, મરચાં બનાવીશું આપણે. જો એને આપણે આવી રીતે કટ કરી લેવાના છે, બે ભાગ કરી લઈશું આપણે. અને એમાં આપણે થોડું મરચાંમાં થોડું મીઠું લગાવી દઈશું અને એને શેકવાના છે આપણે. ચલો હવે ગેસ ચાલુ કરી જો, અને હવે આ મરચાં આપણે એના પર શેકી લઈશું. આ મરચાં બહુ મસ્ત લાગતા હોય છે એની જોડે. આમાં આપણે શેકાઈ જાય પછી એની અંદર લીંબુ નાખીશું. આવા મરચાં તમે એકવાર ઘરે ટ્રાય કરો અને બનાવીને ખાઓ, ખૂબ જ સરસ લાગશે. તમે બહુ વારે વારે બનાવીને ખાશો, આ બહુ સરસ લાગે છે. ચલો આપણે ઓલમોસ્ટ તૈયાર થઈ ગયા છે મરચાં. હવે આપણે એને અને ભાખરી અને દહીંની કઢીને સર્વ કરી લઈશું. ચલો આ રેસીપી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે, એને આપણે સર્વ કરી લઈશું. અને તમને જો આ મારી રેસીપી કેવી લાગી એ તમે મને કોમેન્ટમાં જણાવો અને મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ જો દહીંની તીખારી, અને હવે આપણે આ ભાખરી બનાવી છે તે ભાખરી મૂકી દઈશું અને જે આ મરચાં બનાવ્યા છે એ મરચાં મૂકીશું અને એના ઉપર આપણે છે ને આ લીંબુ નીચોવી દઈશું, એટલે સરસ ખાટું ને તીખું મરચું બહુ સરસ લાગતું હોય છે. તો આ તૈયાર છે મારી રેસીપી.